જ્ઞાનસભર અને ગમ્મતસભર રીતે જો કોઈએ આપણા બધાની વચ્ચે જ રહીને કેટલી બધી તકલીફો વેઠીને અને સતત અમને મનોરંજન આપ્યું હોય તો એમને સો સો સલામ કહેવા જ ઘટે સાહેબ. નમસ્કાર મિત્રો, હું છું નિર્મિત વૈષ્ણવ અને સિને પ્રવેગના આજના શો પર આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે વાત કરીએ ભારતીય ટેલિવિઝન જગતમાં જેણે ખળભળાટ મચાવ્યો છે એની. તમે બિલકુલ સમજી ગયા છો, આ છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની વાત આજના સિને પ્રવેગના આપણા શો પર.
હવે પહેલો એપિસોડ એવો રીતે લખાયો. તારકના સિરિયલ જો વાત કરું ને તો આખી રાત જોઈએ. ક્યારેક આ જયા પાર્વતીનું જાગરણ હોય ને ત્યારે બોલાવજો. તો તો ત્યારે શું થાય, હું કોઈ લેખકને કહું, જે લોકો મારી સાથે કામ કરેલા, કોમેડી લખેલું, એ બધા કે આમાં અમને તો ક્રેડિટ કંઈ મળશે નહીં, કારણ કે ટાઇટલ બી મેં રાખ્યું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, કારણ કે દુનિયા કા ઉલ્ટા ચશ્મા જામતું નહોતું. એટલે મેં કીધું ચલો તારકભાઈની નજરથી જ આ સોસાયટી કેવી રીતે રહે છે અને એ પણ એક પાત્ર તરીકે છે. મેં કીધું આ જે બધી લેડીઝ સિરિયલો ચાલે છે એની જગ્યાએ એકદમ નવું નામ લાગશે. અને એ થોડુંક ગિમિક બી હતું કે લોકો જોવા આવે, પેલા હિન્દી ભાષી લોકો હોય એ લોકો તો તારકભાઈ શું છે ખબર નથી. એટલે મેં કીધું આ જ્યારે આ નવલ આ જે કોલમ પરથી જ્યારે હું સિરિયલ બનાવું છું ને આટલું મોટું જોખમ લઉં છું અને હું સ્કૂલથી એમનો ફ્રેન્ડ ફેન છું, તો મારે એ નામ આપવામાં કોઈ સવાલ જ ઊભો ના થવો જોઈએ.
ના, મેં છે ને પછી શું થયું કે મારું ખરેખર નુકસાન જતું હતું અને એ લોકોને બી ખબર હતી કે આશિત બનાવશે તો કંઈક બનાવશે બેટર. મેં બહુ સિરિયલ નથી બનાવી. હમ સબ એક હૈ, યે દુનિયા હૈ રંગીન, મેરી બી વન્ડરફુલ, વાહ વાહ ક્યા બાત હૈ, સારથી, કૃષ્ણાબેન ખાખરાવાલા, બસ. હા, મેં કીધું ભાઈ આ જ છે ટાઇટલ, તમને કંઈક સારું સૂઝતું હોય તો કહો. એ કે ખટ્ટા મીઠા, બધું આ બધું બહુ મજા ના આવે. આપણે ઉત્તરાયણમાં પતંગ ચગાવીએ તો આમ પતંગ અલગ દેખાવો જોઈએ. દરેક સવાલમાં એક એક વાર્તા છે, પૂછો.
ના, કારણ કે તમે એમ કીધું કે આ તારક મહેતાની સિરિયલ જે છે એ એમના લખાણ સાથે ઓછી નિસ્બત વાળી છે, પણ એ એ તમારો ડિફેન્સ ચાલે નહીં, કારણ કે આમાં ઘણા બધા ગુજરાતીઓને ફરિયાદ છે કે તમે જે ઓરિજિનલ જે રાઇટિંગ હતું ચિત્રલેખાનું, જે અતિ ઉચ્ચ કક્ષાનું અને સટલ, સેન્સિટિવ અને ખરેખર એ ડાર્ક કોમેડી હતી. એટલે એટલે એ રીતનું હતું કે એક માણામાં જે કેરેક્ટર્સ છે એ બધામાં નેગેટિવ, દયામાં પાવર નહોતો કે સટોડિયા ખોટું, પેલો ગેંગસ્ટર હતા, જેઠાલાલ ખોટું કરતા, એ બધાના, એટલે કે એક આખા ગુજરાતી સમાજને પૂરી બે જનરેશન, ત્રણ જનરેશન તારકભાઈએ ડાર્ક કેરેક્ટર્સ હોવા છતાં બધાને એના પર હસતા કર્યા. પણ તમે આખી સિરિયલમાંથી એમની જે ડાર્કનેસ, એટલે કે આપણા બધામાં જે ખૂબી અને ખામી બેઉ હોય, એમાં ખામીઓ તમે તમારા કેરેક્ટરમાં ઓછી કરીને ફ્લેટ કરી નાખ્યું. તો આનો જવાબ આપો, કેમ એવું કર્યું? એટલા માટે હું તમને પૂછું.
ના ના, આ તમારો સવાલ બહુ સરસ છે. અને જુઓ, લેખક છે ને, જ્યારે પ્રિન્ટ એક પુસ્તક જ્યારે હું વાંચું છું ત્યારે હું મારું કલ્પના જગત બનાવું છું. હવે આ પુસ્તક ભાઈ વાંચે છે, આ વાંચે છે, આ બેન વાંચે છે, દરેક એમની નજરે એમનું ફિલ્મ બનાવે છે. હવે આ દુનિયાની ઊંધા ચશ્મા જ્યારે સફળ વસ્તુ હોય તો બધાનું એક કલ્પના જગત હોય. હવે મારે પકડવું કઈ રીતે? એટલે મારે તો ટેલિવિઝન માટે બનાવવાનું છે. તો જ્યારે માધ્યમ બદલાઈ જાય, જ્યારે બી માધ્યમ બદલાઈ જાય, જેમ અત્યારે છાપામાં લેખ આવે છે અને તમે એક ન્યૂઝ ચેનલમાં જુઓ છો, તો એકના એક સમાચાર બ્રેકિંગ ન્યૂઝમાં અલગ અલગ રીતે આવે છે. ન્યૂઝ એ જ હોય છે, પણ પેલાને ચોવીસ કલાક ચલાવવાનું છે. આ છાપું તો એક કલાકમાં વંચાઈ ગયું ને પછી પસ્તીમાં એની કંઈ વેલ્યુ નથી પછી. તો બેઉ માધ્યમનો ફરક છે અને એ મારે બદલાવ. એટલે હું તો એકવાર છે ને બે હજાર આઠમાં જ્યારે સિરિયલ લોન્ચ કરી તો હું પબ્લિકમાં ફરતો હતો અને ત્યારે હું આવતો નહોતો એટલે કોઈ ઓળખતું નહોતું. તો કોઈને પૂછ્યું કેવી લાગે સિરિયલ, તો કે આ તો જેને બનાવી છે ને તો કલંક કહેવાય.
શું બનાવી નાખ્યું, શું વાર્તા છે, આવા શબ્દો વાપર્યા છે. ચિત્રલેખામાં કાગળ આવે ને એટલે તમે વિચાર કરો આ હ્યુમિલેશન. ચિત્રલેખામાં કાગળ આવે એટલે પેલા ભરતભાઈ ગેલાણી જ્યારે તંત્રી હતા એ વાંચ્યા કર્યા વગર સીધા મારા ઘરે મોકલી દે, કારણ કે બધા ચિત્રલેખામાં કાગળ લખે કે તમે શું લ-, શરૂઆતના બે ત્રણ મહિનાની વાત કરું છું. મેં તો એવું કાંઈ નથી, તમે જે કીધું એકદમ સાચું છે, તમે એ આનંદ લઈ લીધો, એ આનંદ મેં પણ લીધો છે. હવે તમે ટીવીના સ્વરૂપે આનંદ લો, કારણ કે બે માધ્યમ અલગ છે, બે માધ્યમને એના અલગ અલગ રૂપ છે. આજે પણ જેને સવારે છાપા વાંચવાની આદત પડી છે, ગુજરાત સમાચાર હોય, સંદેશ હોય, દિવ્ય ભાસ્કર હોય, એના વગર ચા ઉતરે નહીં કે સવાર ઉગે નહીં. પછી ન્યૂઝ ચેનલ બી લોકો જુએ જ છે અને ઘણા લોકો તમારું પ્રિન્ટ બી જોતા જ હોય આવતા જતા. એટલે આ અલગ અલગ એના માધ્યમ છે, એટલે દરેક માધ્યમને અલગ અલગ રીતે સ્વીકારવું જોઈએ, કારણ કે કોઈ પણ મેકર એ જે લખાયેલું હોય એનું કલ્પના જગત એને એને ઢાળવાનું છે સ્ક્રીન પર, એ બહુ અઘરી વાત છે. બીજું, એ દુનિયાને ઊંધા ચશ્મા જે લોકો વાંચતા હતા એ મોટે ભાગે જેટલા લોકો પણ મને મળ્યા છે એ બધા લોકો વધારે પુરુષ પ્રધાન છે. સ્ત્રીઓએ બહુ વાંચ્યું નથી દુનિયાને ઊંધા ચશ્મા, એ મારો મારું રિસર્ચ છે, એટલે એ પણ એક કારણ છે. પેલું બાલ ઠાકરે કહ્યું ને કે મુંબઈ બંધ, તો તારકભાઈ આર્ટિકલ લખી શકે, હું ના લખી શકું, મારું કામ છે હસાવવાનું. એમને લાગતું હતું બદલાઈ ગયું, પણ પછી એમને સ્વીકાર કર્યો, કારણ કે મેં એમને કીધું, મેં કીધું આ ટીવી છે, ટીવીમાં મારે નાના છોકરાથી માંડીને વડીલથી માંડીને દરેક, અને સૌથી પહેલાં ઘરનું રિમોટ કંટ્રોલ એન્ટરટેનમેન્ટનું લેડીઝના હાથમાં છે, એટલે દયા તમારે લાવવી જ પડે. દયાનું કેરેક્ટર એવું નિર્માણ થયું કે એનું પરફોર્મન્સ દિશા વાકાણીનું લાજવાબ, સાથે અમારા જેઠાલાલની જુગલબંધી જામે, જોડે બાપુજી હોય, એ જે ટીમવર્ક એવું ઊભું થયું કે આવું કેરેક્ટર ભારતીય ટેલિવિઝન જગતમાં દયાનું કેરેક્ટર આવ્યું નથી, પાંચ વર્ષથી નથી. બોલો, તો બી જેઠાલાલ પદ્માવતીમાં જમે છે, પદ્માવતી ભોજનાલયમાં. આમ પણ લોકો એનો સ્વીકાર કર્યો. પણ એ જે શરૂઆત થઈ તો એમાં એ સ્ત્રી પાત્ર બી બહુ જરૂરી છે. માધવી ભાભી આ બધા નથી એમાં, એટલે બદલાવ લાવવો પડે. અને આજે સટાયર છે થોડું ચૂકાઈ ગયું છે, કારણ કે ટેલિવિઝનની મર્યાદા છે. હું ન્યૂઝ ચેનલ નથી, હું ના બોલી શકું કે ભાઈ વસુંધરા રાજેને કેમ સીએમ બનાવી, આને કેમ ના બનાવ્યા, આને કેમ, એ મારો સબ્જેક્ટ નથી. તારકભાઈ લખી શકતા હતા હસવામાં અને બધા સ્વીકારી પણ લેતા હતા. આજે તારકભાઈ જેવા લેખકની ખોટ છે. કાસ્ટિંગમાં શું હતું કે તારકભાઈના જે કેરેક્ટર હતા ને કાર્ટુનિસ્ટ, કાર્ટુનિસ્ટ હતા નારદ કરીને. અને પછી મને ખબર પડી એ બી કદાચ વડનગરના હતા. હવે એમનું આખું નામ મને ખબર નહોતી, હજી ભૂલી ગયો છું કદાચ. તો એ કાર્ટૂનનો થોડો ઘણો સહારો હતો.
તો બાપુજી કેવા લાગતા હોય. હવે જેઠાલાલ તો એમાં એકદમ પતલા છે, પોપટલાલ થોડા ઘણા સિમિલર છે, સુંદરલાલનું કંઈક થોડું અલગ છે. અને એટલે પાત્ર કરતી વખતે મારે છે ને કોઈ એક્ટર નહોતો જોઈતો કે હું એક્ટર છું. મારે એવા ફેસીસ જોઈતા હતા કે જે લોકોએ બહુ જોયા ના હોય. અને રોજની સિરિયલ છે, મહિનામાં અઠ્યાવીસ દિવસ સાથે કામ કરવું પડે. આર્ટિસ્ટે તો રજા મળી જાય, પણ અમારે તો જો કે ચોવીસ કલાકનું કામ છે, રોજ વાર્તા વિચારવાની. તો મેં સૌથી ભાઈ વ્યક્તિ કેવા છે, બધા ભેગા કામ કરવાનું છે અને બધાને એક અંદરથી ખંત હોવી જોઈએ કે અમે એક નવું કામ કરવા જઈ રહ્યા છીએ. આ ડેલી કોમેડી સિરિયલ પહેલાં હતી નહીં, તો એક નવો અધ્યાય ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એક ટીમમાં બધા સાથે ભેગા કામ કરતા હોય અને હું બી એ રીતે ચલાવી શકું છું, સારી ટીમ હોય, સારી વ્યક્તિ હોય. અને ભગવાનની કૃપાથી એ વખતે બધા એક બધા જોડાઈ ગયા અને પછી સફળતા મળી. ત્યારે સફળતા મળે ત્યારે બધા બમણા જોશથી કામ કરે,
ડેલી સોપ જેણે આપણા સૌના જીવનમાં ખરેખર ક્રાંતિ સર્જી છે, હસતા રમતા કઈ કેટલી વાતો કરી દીધી છે. અને મિત્રો, એ નાનું બાળક હોય કે ઉંમરનો કે સમાજનો કોઈ પણ વર્ગ હોય, દરેકના હૃદયને સ્પર્શી છે. એક મનોરંજક ક્રાંતિ, એક રોજિંદુ ધારાવાહિક, એક ડેલી સિરિયલ જેણે ભલભલા રેકોર્ડ્સ તોડી નાખ્યા છે અને આજથી નહીં, વર્ષોથી કાર્યરત છે આપણને સૌને હસાવવામાં, મનોરંજન પૂરું પાડવામાં, અને એ પણ નાના બાળકથી લઈને ઉંમરના કોઈ પણ વર્ગ સુધી. જી હા મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની વાત. આવો વધારે વાત કરીએ પ્રોડ્યુસરની જુબાની, પ્રોડ્યુસરની કહાની.
કારણ કે અમારા ફિલ્મ લાઈનમાં એક જ હોય, સફળતાના બધા સાથી છે, નિષ્ફળતા હોય તો આ પ્રોડ્યુસર કે ડિરેક્ટરને આવડ્યું જ નહીં, આને લખ્યું જ નહીં બરાબર, બાકી કંઈ નહીં. એટલે ટીમ સારી મળી, બધાને નવા નવા શોધતો ગયો. ત્રણ મહિનાથી અમારું કાસ્ટિંગ ચાલતું હતું. રોજ જઈને બધાને મળું, વાતો કરું. તો જે લોકો કોમન, જે સિમ્પલ લોકો હતા એ બધાને ભીડે અને બધાને મળતો હતો. બધાની ઓલમોસ્ટ પહેલી સિરિયલ હતી અને બધાને વર્કશોપ કર્યા અને એવી રીતે આખું ઊભું કર્યું. જો આમાં અમારા બાપુજી છે ચંપક ચાચા, મેં એને કીધું તું વાંચ. મને કે હું વાંચીશ જ નહીં, પછી વાંચીશ. મને કે હું મારી રીતે કરું છું, કંઈ ખોટો ચાલીશ તો મને કહેજો. બધું ટકલું કરાવવું પડશે. હવે એને છે ને એવા લચ્છાદાર વાળ આવે ને, એ શેમ્પૂની એડવાલા એને જ લે એવા એના વાળ. અને મેં કીધું તારે રોજ કપાવવા પડશે. તો મને કે આશીષભાઈ તમારે તો વાળ થોડા થોડા જાય છે એટલે તમે મારા ઉપર બળજબરી કરો છો. પણ એને પાંચથી છ વર્ષ સુધી રોજ એ વાળ ઉતરાવે.
અને એને ખાલી મારી વાતોથી, તારકભાઈના હું આર્ટિકલ એને સંભળાવું એનાથી એને આખું એ પાત્ર આત્મસાત કર્યું. પછી એને વાંચ્યું. જ્યારે બે હજાર આઠમાં ચાલુ કરેલી ત્યારે બધું અલગ હતું. આજે સિરિયલને સોળ વર્ષ થઈ ગયા. સોળ વર્ષ હજી સુધી દુનિયામાં આટલી લાંબી સિરિયલ કોઈ ચાલી નથી.
અચ્છા.
અને ત્યારે સોશિયલ મીડિયા નહોતું. આ વોટ્સએપ, ફેસબુક, આ બધું, યુટ્યુબના વીડિયો, આ બધું ધીરે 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 ચાલુ થયું. કોવિડ આવી ગયું, ટપુ સેના મોટી થઈ ગઈ, પાત્રો થોડા ગંભીર દેખાવા માંડ્યા. આ બધી થોડી તકલીફો બી આવે. દયા દિશા વાકાણીનું પોતાનું ડિસિઝન છે. એને એને મારી બેન છે, હું એને બેન માનું છું. એના બે બાળકો છે, નાના છે. હવે એને એમ છે કે હું ફેમિલી લાઈફ પહેલાં પ્રાયોરિટી આપું. જલ્દી આવશે, આખું આવશે, કારણ કે હવે મને બી નથી ફાવતું. ના ના, જલ્દી લેવો. એટલે આ સિરિયલમાં એ બદલાવ જે છે ને, ચડાવ ઉતાર આવે રાખે, પણ દરેક વાર્તા છે ને, આજે હું તમને એકદમ મેં દરેક વાર્તા, મેં કોઈ પણ વાર્તામાં કોમ્પ્રોમાઇઝ નથી કર્યું.
અચ્છા. આ.
કોઈ વાર્તા ઓછી ગમે, કોઈ વધારે ગમતી હશે, કોઈ પણ વાર્તા એવી રીતે નથી કરી નાખી ચાલી જશે ચલો ને, એવું નથી કર્યું આજ સુધી નહીં. આજે પણ એપિસોડ મારું આઈપેડ મારી સાથે હોય, કંઈ પણ હોય, એ આજે પણ ઘણીવાર મારે વાર્તા ત્રણ ત્રણ વાર વાંચવી પડે, કારણ કે આમાં એટલી બધી નાની નાની વાતો સંકળાયેલી હોય છે ને, દરેક પાત્રોના હિસાબે છે કે હું આસાનીથી કોઈને છોડી નથી શકતો. નહીં, આમ તો મેં તમને પહેલાં જ કીધું, સફળતાના બધા સાથી છે, કારણ કે કોઈક એક જણનું નામ આપવું યોગ્ય ના ગણાય. જો દિલીપ જોશી તો મારા પહેલાંના મિત્ર બી છે, મારી દરેક સિરિયલમાં એ રહ્યા છે, હમ સબ એકે હોય કે કોઈ પણ હોય. મેં અમદાવાદ દૂરદર્શન ઉપર ત્યારે હું એક અમારા ત્યારે પ્રોડ્યુસર હતા સુશીલાબેન ભાટિયા, એમને ત્યાં હું જોબ કરતો હતો ત્યારે ખેલ કરીને સિરિયલ હતી, એમાં પણ એ હતા. અને મારી દરેક એમને ટીવીનું નેવું ટકા કામ મારી સાથે જ કર્યું છે, તો એ મારો અંગત એમની સાથેનો એક અલગ સંબંધ છે. એમને હું કલાકાર તરીકે બહુ સારી રીતે ઓળખું છું અને એટલે હું એમની પાસેથી સરસ કામ કઢાવી શકું છું અને એ પણ બહુ નિષ્ઠાવાન કલાકાર છે. કદાચ કોઈક એપિસોડ લોકોને નહીં ગમતો હોય, ઘણા લોકોને એમ લાગતું હશે કે અમે લાંબુ ખેંચીએ છીએ. હવે તમે રોજની વાર્તામાં ક્યારેક અમારો કંટ્રોલ ના હોય, લખાઈ ગયું હોય, શૂટ થઈ ગયું હોય, થોડું ઇમ્પ્રોવાઇઝ થઈ જાય, એડિટિંગમાં કટ ના થાય, ડેડલાઇન હોય, ક્યારેક ક્યારેક એવું થઈ જાય. પણ જરા પણ કોઈ એપિસોડમાં કે ઓછું ઘી નાખી દીધું, વધારે પાણી નાખી દીધું, એવું જરા પણ નથી. અને અમારા લેખકો સતત કામ કરે છે અને કોમેડીમાં છે ને લેખકોને એટલું પેલું નથી મળતું, કારણ કે એની ક્રેડિટ વધારે પડતું એક્ટર લઈ જાય, કારણ કે એ લાઈન એક્ટરે હ્યુમરસલી કેવી રીતે બોલવી, કેવી રીતે ઇમ્પ્રોવાઇઝ કરવી, એ એક્ટરની મેઇન જોબ હોય છે.
નહીં, આમાં છે ને એક નવા રાઇટર છે રાજુ રાજન, એ પહેલાંથી જોડાયેલા, ભાઈ વચ્ચે છોડીને જતા રહ્યા, પાછા આવ્યા, એમને હું ઓળખતો નહોતો. તો તમે શું આમાં, તમને શું છે આમાં સિરિયલમાં તમે લખી શકશો? રોજની સિરિયલ છે. તો કે તારકભાઈનું છે ને એટલે અમે લખી નાખશું. એટલે મેં કીધું કેમ તારકભાઈનું, એટલે તારકભાઈ રિલેટિવ છે કે કંઈ? તો કે ના, અમે તારકભાઈને એકવાર કાગળ લખેલો, તારકભાઈ એમને જવાબ આપેલો, તારકભાઈ પર અમને બહુ માન છે, તો અમે લખશું. એટલે મેં કીધું ચલો આની શ્રદ્ધા જ એટલી જબરદસ્ત છે કે આ લખશે જ. પછી ઘણા બધા છે, જીતુ પરમાર, સાસુ વહુ, દિયર ભાભી, દાદા પૌત્ર, આ બધા સંબંધો બહુ અલૌકિક છે, અલગ અલગ સંબંધો છે. એટલે એમાં કહેવાય એવું કશું છે નહીં, કારણ કે લોકો બોલવાના છે. જ્યારે મારી સાથે કામ કરતા હતા ત્યારે આશિષભાઈ આશિષભાઈ, જ્યારે કામ છોડી દીધું પછી કોઈ કંઈ બી બોલી શકે, પણ મને મારા દર્શકો પર વિશ્વાસ છે.
બ્રેક એટલે વચ્ચે વિરામ લેવો પડે. આવું હા. અરે સાહેબ, મારી તમારી વાત આખા જગતને ખબર પડતી હોય, આખરે કોમન મેનની વાત છે. આવો વાત કરીએ વધારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની.
જરા પણ છે ને, જે લોકો લેખક છે, અહીંયા આપણે ગુજરાત લિટરેચર ફેસ્ટિવલમાં છીએ, એ લોકો લેખક છે ને એને ખબર છે કે હાસ્ય બહુ લેખકો નથી લખી શક્યા, કારણ કે હાસ્ય લખવું, એની સાથે જીવવું, એના માટે તમારું હૃદય બહુ સાફ હોવું જોઈએ. તમે બને એટલું તમારે ઈગોલેસ થવું પડે, કારણ કે જેવો અહમ આવી જાય એવું તમારું હાસ્ય છૂટી જાય. ગંભીર થઈ ગયા તો બી ખોટું. તારકભાઈના બી તમે લેખો છેલ્લા છેલ્લા જ્યારે જોશો તો થોડી એમાં ગંભીરતા આવી ગયેલી, ઉંમર સાથે બી ગંભીરતા થઈ જાય. પણ તારકભાઈને બી લોકો એટલા માટે પ્રેમ કરે છે કે નિર્દોષતા એમનામાં રહી તો જે લખી શક્યા. હું બી એ જ કહું છું કે હું નિર્દોષતા જાળવું છું અને એવું કંઈ છે નહીં. કોન્ટ્રોવર્સી તારકભાઈ સાથે બી હતી, થઈ રાખે, ક્રિએટિવ માણસો સાથે બધું થઈ રાખે. આપણે કોમેડી સિરિયલ કરીએ છીએ અને ભગવાનની સાક્ષીએ કહું છું કે કોઈની સાથે કંઈ ખોટું થયું નથી. આ જે બી છે બધા કરે, આ બધું ડેવિએટ થવું તો મારે રોજની મારી સિરિયલ અટકી જાય.
હા, સો કેટલા
જ્યાં સુધી દર્શકોને ગમશે, મને મજા આવશે ત્યાં સુધી કરશું.
Thank you.
અને આખી ટીમનો સપોર્ટ જોઈએ. બદલાવ તો આવશે જ ને, બદલાવ બી આવશે. પંદર વર્ષથી બધા ટીમમાં કામ કરતા હોય, કોઈની પ્રાયોરિટી ખતમ થઈ જાય, કોઈને કાલે ઉઠીને કંઈક અલગ એમને જીવન જીવવું હોય કે ભાઈ હવે અમે જીવી લીધું, બહુ કામ કર્યું, તો એક્ટરો બી બદલાઈ શકે છે. સૌથી મેઇન છે રોજનો અડધો કલાકની વાર્તા, કોન્ટેન્ટ. કે આટલી બધી ઐતિહાસિક નવલકથાઓ લખાય છે, કવિતાઓ લખાય છે, અને હું બી બધું વાંચતો રહું છું જ્યારે ટાઈમ મળે ત્યારે. તો જેટલું પિક્ચરના, ફિલ્મના લેખકોને જે સાહિત્યમાં માન મળવું જોઈએ, ટેલિવિઝનના સર્જકોને જે સાહિત્યમાં કે લેખકોને જે મળવું જોઈએ એ નથી મળ્યું. કારણ કે ટેલિવિઝનની જે વાર્તાઓ છે એ બી એક તો સાહિત્ય જ છે, લોકભોગ્ય સાહિત્ય છે. પણ હું તો સાહિત્ય એવું સમજુ છું ભાઈ બધાને સમજાય.
નહીં, એવા કોઈ ઘણા લોકો છે કે અમારું બીમારી સારી થઈ ગઈ. એક થોડો સ્પેશિયલ ચાઇલ્ડ હતો, કલકત્તાથી આવેલો અને મોટી ઉંમરનો હતો, પાંત્રીસ વર્ષ. અમે પણ એ વાતો કરે એકદમ બાર તેર વર્ષના છોકરાની જેમ. સ્પેશિયલ ચાઇલ્ડ હતો, એ કલકત્તાથી સ્પેશિયલ આવ્યો અને એને તમે કોઈ પણ કે એ અમારા એપિસોડમાં જોવા માટે શૂટિંગ અઢી ત્રણ હજાર એપિસોડની વચ્ચે આવ્યો હશે. તમે એને પૂછો ને કે આ કયા એપિસોડના નંબર, આ એપિસોડનો નંબર આપ આ વાર્તાનો, તરત બોલી નાખે આ બે હજાર પાંચસો વીસ. એટલે લોકોને આજે કોઈ ઘણા લોકો છે કે અસંખ્ય લોકો છે કે જે લોકોની દુઆ સિરિયલ સાથે જોડાયેલી છે. નાના બાળકો કહે છે કે જે મોટા થઈ ગયા, અમે આ સિરિયલ જોઈને મોટા થયા છે. આજે નાના બાળકો ખુશ થઈ જાય છે અને એટલે આ બધાનો પ્રેમ છે. હવે એમાં કોમ્પ્લિમેન્ટ બધાના જ છે. અને એક વસ્તુ ખાસ કહીશ કે જ્યારે, અને એ પણ કહી શકું, જ્યારે નરેન્દ્રભાઈએ સ્વચ્છતા અભિયાનમાં અમને જોડ્યા તો તમને તો ખબર છે કે સાહેબ કોઈને એમને એમ જોડે લે નહીં. એટલે એમને બી જોયું હશે કે સિરિયલ આ લોકો સુધી પહોંચે છે. ત્યારે અમે કચ્છમાં શૂટિંગ કર્યું ત્યારે ગુજરાતના સીએમ હતા, અમને કીધું તમે અહીંયા કરો, અને અમે કર્યા પછી એનો જે પ્રતિસાદ મળ્યો, એમને સ્વચ્છતા ભારતમાં જોડે, ત્યારે અમને ખબર પડી કે અમે દેશમાં ક્યાં, એ પણ અમને ખબર પડી. અમે તો જો ચોવીસ કલાક આમાં કામમાં જ ડૂબેલા છે, બહુ પ્રશંસામાં ડૂબી જઈએ તો બી પ્રોબ્લેમ છે, અને આપણે પડવું બી નથી. આપણે રોજ હસાવીએ અને લોકોનો પ્રેમ છે એટલું ઘણું છે. હજી થોડુંક તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં મારે રોજ ધ્યાન આપવું પડે છે, પણ એ સિવાય બી થોડી સાહિત્ય કૃતિ છે જેના પરથી આગામી સમયમાં ફિલ્મ બનાવવાનો કે ઓટીટીમાં એવું કોન્ટેન્ટ બનાવવાનો વિચાર છે. તો હમણાં કોઈએ તત્વમસીની વાત કરેલી, તેમ સમુદ્રાંતિકે, અકુપાર, આ બધાના નોવેલના રાઇટ્સ પણ છે મારી પાસે અને હું પણ એને યોગ્ય સમયે રજૂ કરીશ. અને ખાસ કરીને મધુરાઈની બી વાર્તા છે, એનું હંમેશા ઇંગ્લિશ નામ બોલવામાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે હું એક રીતે જેઠાલાલ જ છું. હમણાં કિમ્બલ કિમ્બલ સુડ, યોગેશ પટેલનું વેવિશા, એને યોગ્ય જસ્ટિસ હતી.
વુડ એ એક સ્ટેશનનું નામ છે અમેરિકામાં.
કિમ્બલ રેવન્સવુડ, હા, કિમ્બલ રેવન્સવુડ. તો મધુરાઈની બી શોર્ટ સ્ટોરી બહુ મજાની હોય છે અને એને હું મેં વાંચ્યું ફરીથી વચ્ચે બે ત્રણ કોવિડના સમયમાં ફરીથી, તો મને લાગ્યું મિસ્ટર યોગીમાં કે વોટ્સ your રાશિમાં કે એના નાટક, એનું નાટક બી થયેલું, યોગેશ પટેલનું વેવિશા ને બીજા નામે બી થયેલું ગુજરાતીમાં મુંબઈમાં. નહીં નહીં, કુમારની અગાસી તો પ્રવીણ જોશી, સરિતા જોશીનું હતું, એ તારકભાઈ મધુરા, યસ યસ, મધુરાએ લખેલું, મધુરા, યસ. દિયર ભાભીનો કેવો સંબંધ હતો, તો એટલે એના પરથી મને એવું લાગ્યું કે એને જસ્ટિસ નથી મળી શક્યો.
અને કદાચ એને હું નવા સ્વરૂપે આજના જનરેશન સાથે રજૂ કરી શકીશ. એ સિવાય અસંખ્ય કૃતિઓ છે, થોડો સમય નથી મળતો. હું ઘણા બધા છાપ આમાં સાહિત્યના મેગેઝિનના વાંચું બી છું. ઘણી બધી વસ્તુઓ નવીનતા રૂપે થઈ શકે છે ગુજરાતીમાં અને હજી ઘણું ગુજરાતી સાહિત્ય હિન્દી પ્લેટફોર્મ પર રજૂ થઈ શકે છે. એના માટે ક્યારેક વિગતવાર ફરી ચર્ચા કરીશું. ધ્રુવ ગીત કરીને અમે એક ગીતોનું બી કોઈ કમાવાના આશયથી નથી કર્યું. એમાં બી એક એવું છે કે ભાઈ આ ગીતો લોકોથી ગવાય અને એને કોઈ રીતે એવી રીતે રજૂ થાય ને એમાંથી જો બે પૈસા મળે તો એમાં જ વપરાય. અને એ સંગીતને અને ગીતો જે આપણે અવિનાશ વ્યાસ અને ભૂલી ગયા છે એ સમય, ફરીથી એ સમય આપણો ગુજરાતી ગીતોનો આવે અને ઘરે ઘરે ગીતો ગવાય. Thanks to Gujarati film કે આજે ગુજરાતી ગીતો હજી થોડા ઘણા પોપ્યુલર થયા છે, લોકોના ઘરે ગવાય છે, તો ફરીથી એ સુવર્ણયુગ આવે ગુજરાતી સાહિત્યનો.
સિને પ્રવેગના આજના અમારા એપિસોડ દ્વારા ભલે આખી દુનિયાએ વર્ષોથી એમને કેટ કેટલા કોમ્પ્લિમેન્ટ્સ પાઠવ્યા હશે, કદાચ એમના હોવાથી ભલભલાની જિંદગીમાં ફેર પડ્યા હશે, ઘણા લોકો બસ આમ જ જીવનમાં ખૂબ ખુશહાલ રહેતા હશે, તો આ એક નાનકડા પ્રોગ્રામને કારણે તો સલામ છે ફરી એકવાર અમારા સિને પ્રવેગના આ માધ્યમથી એ લેખકને જેણે આ વર્ણનાત્મક દ્રષ્ટિથી આટલું સુંદર મનોરંજન કાગળ પર કંડાર્યું, એવા શ્રી તારકભાઈ મહેતાને અને આસિતભાઈ મોદીને અને તમામ કલાકાર અને કેમેરાની પાછળ છુપાયેલા એ અન્ય કર્મીઓને, જે લોકોએ આ મનોરંજનને, આ પ્રયત્નને વર્ષોથી યથાવત રાખ્યો છે. સમાજનો અરીસો સાબુત રહેશે. જી હા મિત્રો, આપણા સૌ વતી એમને વંદન, સલામ, આભાર.